કેમ છો સ્પર્ધાર્થી મિત્રો? આશા છે તમે સૌ સ્વસ્થ હશો. તો આજે આપણે યુવા ઉપનિષદનું આ શબ્દ ઉપનિષદ પુસ્તક છે તેના વિશે અભ્યાસ કરવાના છીએ કે ભાઈ એ પુસ્તકમાં ખરેખર કઈ માહિતી છે અને સાનો સાનો આમાં સમાવેશ કરેલ છે. તો સૌ પ્રથમ જોઈએ કે ધોરણ 5થી 12ની જીસીઆરટીના પાઠ્યપુસ્તક પ્રથમ અને દ્વિતીય ભાષા, જે આપણે સિરીઝ પણ શરૂ કરેલ છે કે પ્રથમ અને દ્વિતીય ભાષા, it means એવું કે જે અંગ્રેજી માધ્યમની અને ગુજરાતી માધ્યમની ગુજરાતીની પુસ્તક હોય એ પ્રથમ ભાષા એટલે ગુજરાતી માધ્યમની અને દ્વિતીય ભાષા એટલે અંગ્રેજી માધ્યમની. ભાષા નિયામકની કચેરીના પુસ્તકો જેમ કે ભાષા વિવેક પુસ્તક છે તેનો પણ આમાં સમાવેશ છે, ભાષા સૌંદર્યનો અને ગુજરાતી જોડણી કોષ આધારિત આ પુસ્તક છે. આમાં આપણને કહેવતો, રૂઢિપ્રયોગ, તળપદા શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, સમાનાર્થી શબ્દો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, ગદ્યખંડ આધારિત શબ્દ ભંડોળ એવું બધું જ અહીંયા આપણને જોવા મળશે. એટલે ઘણી સારી પુસ્તક આપણે કહી શકીએ છીએ. પાછળ સામાન્ય રીતે આપેલ હોય છે પુસ્તક વિશે ઘણી માહિતી. જીસીઆરટી પાઠ્યપુસ્તક તેમજ અન્ય આધારભૂત વ્યાકરણ ગ્રંથો આધારિત તૈયાર કરેલા પુસ્તક છે. શબ્દ ભંડોળ પ્રકરણવાર સમાવેશ, ધોરણ 5થી 12 જીસીઆરટી નવા તેમજ જૂના પાઠ્યપુસ્તકનો પણ આમાં સમાવેશ કરેલ છે. પછી આ મેન પુસ્તકો છે, ભાષા વિવેક, ભાષા સૌંદર્ય, ગુજરાત જોડણી કોર્સ, ગદ્યખંડ આધારિત શબ્દ ભંડોળ, 950થી વધુ પ્રશ્નો પણ છે અને જીપીએસસી અને યુપીએસસી દ્વારા લેવાયેલ 250થી વધુ પ્રશ્નો તથા મહાવરા માટેના 250 જેટલા પ્રશ્નોનો આમાં સમાવેશ છે. પેજ જોઈ લઈએ છેલ્લે આપણે, તો પેજ કેટલા છે આમાં? 272 ટોટલ પેજ આમાં આપવામાં આવેલ છે. ત્યારબાદ આગળ જોઈએ આપણે શરૂઆતથી કે પુસ્તક ખરેખર કેવી છે એ બાબતે. તો એમાં જોઈએ આપણે કે ચાલો શરૂઆત કરીએ. લેખક વિશે અહીંયા માહિતી આપેલ છે. ત્યારબાદ અનુક્રમણિકામાં જોઈએ તો શું શું છે આમાં? ગુજરાતી ભાષામાં વપરાતા વિવિધ ભાષાના શબ્દો, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, અર્થભેદ એટલે જોડણી ભેદ આધારિત શબ્દો, તળપદા શબ્દો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, રૂઢિપ્રયોગ, કહેવત, ગદ્યખંડ આધારિત શબ્દ ભંડોળ અને શબ્દ વૈવિધ્ય, આમનો આમાં સમાવેશ કરવામાં આવેલ છે. પ્રથમ છે ગુજરાતી ભાષામાં વપરાતા વિવિધ ભાષાના શબ્દો. તો અહીંયા લખેલ છે કે જો ગુજરાતી ભાષાનો સંબંધ વૈદિક સંસ્કૃત, ચાલો ઠીક છે, આપણા માટે તો આ કામનું છે. તત્સમ સૂર્યમાંથી આપણે હમણાં શું કહીએ છીએ? સૂરજ.
ધર્મ, ધર્મમાંથી ધર્મ કહીએ છીએ. ત્યારબાદ છે કજ્જલમાંથી આપણે કાજળ કહીએ છીએ, પર્ણમાંથી પાન, પાંદડું. તો આવી રીતે તદ્ભવ અને તત્સમ એવા શબ્દોની અહીં માહિતી આપેલ છે. એ આપણે જ્યારે લેક્ચર શરૂ કરીશું ત્યારે જોઈશું, પરંતુ શરૂઆતમાં આપણે આ કઈ કઈ માહિતી છે તે જોઈ લઈએ. ત્યારબાદ કંઈક આવી રીતે છે, તમે જોઈ શકો છો મહાવરા માટેના. ત્યારબાદ અંતે પ્રશ્નો આપેલા હોય છે. ને આ તરફ જોઈએ આપણે તો અગાઉની પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નોનો પણ આમાં સમાવેશ કરેલ છે. ત્યારબાદ જોઈએ તો આગળની તરફ પેજ ચોંટી ગયું છે. ઓકે, સમાનાર્થી શબ્દો ધોરણ 5 જીસીઆરટી પ્રથમ ભાષા પ્રકરણ 2 પર્વત તારા. તો આવી રીતે પ્રકરણ 2, પ્રકરણ 3, પ્રકરણ 4 એવી રીતે દરેક પ્રકરણ વાઇઝ લીધેલ છે સમાનાર્થી શબ્દો. ધોરણ 6 દ્વિતીય ભાષા. ત્યારબાદ અહીંયા જોઈએ આપણે પ્રથમ ભાષાનું પુસ્તક લીધા બાદ તરત દ્વિતીય ભાષાનું પુસ્તક લઈ લીધું, એટલે આપણે સિક્વન્સમાં જ કવર થઈ જાય ને એક રિધમ જળવાય એ વાતની એમણે ખાસ ધ્યાન રાખેલ છે. ત્યારબાદ ધોરણ 6 પ્રથમ ભાષા અને ધોરણ 6 આ તરફ જોઈએ આપણે તો દ્વિતીય ભાષાનો અહીંયા સમાવેશ કરેલ છે.
ત્યારબાદ એવી જ રીતે ધોરણ 8 જીસીઆરટી પ્રથમ ભાષા
ને આગળના પ્રથમ ને દ્વિતીય ભાષા એવી રીતે કંઈક આપેલ છે. તો આપણે થોડીક ઉતાવળ કરી જેથી આપણો વિડીયો બહુ લાંબો ના બને. ત્યારબાદ છે અહીંયા કે ભાષા વિવેક અને ભાષા સૌંદર્ય અને ભાષા નિયામકની કચેરી આધારિત આ જે મહત્ત્વના આપણા માટે છે, જે આપણી પાઠ્યપુસ્તકોમાં જે શબ્દોનો સમાવેશ નથી તેમનો આમાં સમાવેશ કરેલ છે, જે આપણા માટે અતિ મહત્ત્વના છે. ગુજરાતી વિષયમાં તમે જેટલું વ્યવસ્થિત રીતે અભ્યાસ કરો તેટલા બેઠા માર્ક્સ મળવાની સંભાવના રહેતી હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કયા કયા શબ્દો છે તે આપણે હવે બધા વાંચવા નહીં. અને અંતમાં આ રહે મહાવરા માટેના પ્રશ્નો અને એવી રીતે વિરુદ્ધાર્થી શબ્દો જોઈએ આપણે, એ પણ આમ જ આપેલ છે. જીસીઆરટી, એનસીઆર, જીસીઆરટી, ત્યારબાદ ભાષા વિવેક, સાર્થ જોડણી કોષ આધારિત પણ છે અહીંયા. વિરુદ્ધ જાતિના કેટલાક શબ્દો. હવે હું ફટાફટ પલટાઈ દઉં જેથી વિડીયો બહુ લાંબો ના થાય. અર્થભેદ આ મહત્વનો છે. જો સર આવી રીતે આપણે લખીએ તો સરોવર કહેવાય અને સર આવી રીતે લખીએ તો બાણ. તો એવી જે માહિતી છે તે પણ અહીંયા આપવામાં આવેલ છે.
ત્યારબાદ આગળ જોઈએ તેમાં છે કે સાર્થ જોડણી કોષના જે અર્થભેદ આધારિત શબ્દો છે તે. તળપદા શબ્દો, ફટાફટ અન્ય સંદર્ભ પુસ્તકોમાંથી પણ અહીંયા લીધેલ છે, તો તે પણ તમે જોઈ શકો છો. અન્ય સંદર્ભ પુસ્તકો આધારિત, જેથી આપણે કંઈ બાકી ન રહી જાય એમ. શબ્દ સમૂહ માટે એક શબ્દ, એ પણ સેમ રીતે એમણે લખેલ છે, કયા કયા પુસ્તક આધારિત છે તે. અને પછી તમારે બહુ ભાષા સૌંદર્ય અને ભાષા નિયામકની કચેરી આધારિત, યુપીએસસી મુખ્ય પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નોનો સમાવેશ છે. ત્યારબાદ અહીંયા જોઈએ તમે તો જીપીએસસી મુખ્ય પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નોનો પણ અહીંયા સમાવેશ કરેલ છે. રૂઢિપ્રયોગ જોઈ શકો તમે. તો કન્ટેન્ટની દ્રષ્ટિથી તો મને એને લાગે છે બુક. આપણે સિરીઝ આની ચાલુ કરવાના છે. તમે આ પુસ્તક પરચેસ કરી શકો છો જો તમને ગમે તો, ને ના ગમે આ પુસ્તક તો અન્ય એક છે શબ્દ વૈભવ કરીને વેબ સંકુલનું, તે પરચેસ કરી શકો છો. તમે પોઝ કરીને જોઈ શકો છો કઈ કઈ માહિતી છે તે મુજબ. જીપીએસસી મુખ્ય પરીક્ષાના પ્રશ્નો છે. ત્યારબાદ છે આપણો આગળનો ટોપિક કહેવતો. સારા એવા પ્રશ્નો આપેલ છે એટલે આપણે પ્રેક્ટિસ થઈ જાય એમ. ગદ્ય ખંડ આધારિત શબ્દ ભંડોળ, જે આપણને અમુક વાર ફકરા પરથી સમાનાર્થી શબ્દોને પૂછી લેતા હોય છે, તો એમનો પણ આમાં સમાવેશ છે. શબ્દ વૈવિધ્ય, સારા બધું આપેલ છે. નવા આકર્ષણો, પુસ્તકની વિશેષતાઓ, એ બધું તો આપણે જોયું. તો કંઈક આવી આપણી પુસ્તક છે. આશા છે આજનો આ વિડીયો આપને ગમ્યો હશે અને આ પુસ્તક પણ આપને ગમી હશે. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોડાયેલા રહો.